એક બાજુ કરી અને આજ વાલી આવ્યો છે રણસંગ્રામમાં. એવા યુદ્ધ કરવા લાગ્યા, દ્વંદ્વ યુદ્ધ. હે તારો છે ચંદ્ર છુપે, સૂર્ય છુપે, બાદલ રે પીઠ છુપે, પીઠ બતાયો,
પીઠ બતાયો.
હે સંસાર
કર્મ છુપે નહીં ભભૂ લગાયો, કર્મ છુપે નહીં ભભૂ લગાયો.
આ જોરદાર યુદ્ધ થયું બંનેની વચ્ચે. લાગ જોઈ અને વાલીએ એક મુષ્ટિકા મારી, ઓલાને ચક્કર આવ્યા, બેભાન થઈને પડી ગયો. થોડી વારે ભાનમાં આવ્યો ને ભાગ્યો. અય દીકરો, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ભગવાન પાસે આવીને કે પ્રભુ, આ મારો ભાઈ નથી, મારો કાળ છે, તો છટકીને વહી આવ્યો, નહીતર હમણાં મને મારી નાખે. તમે મને હું મારી નાખવા ઉભા થયા છો? ભગવાન કે પણ હવે આમાં કરવું શું? જો બાણ તો તૈયાર જ છે, પણ તમારા બે ભાઈના મોઢા હરખા. હું કદાચ બાણ છોડું અને કદાચ સુગ્રીવ તને વાગી જાય તો? હવે ભગવાનથી કાંઈ ભૂલ થાય ખરી આવી? ભગવાનથી ક્યારે આવી ભૂલ થાય નહીં. કારણ કે તમે જો, આપણે કેટલા ભાઈઓ બહેનો બેઠા છીએ, કેટલા ભાઈઓ બહેનો, પણ કોઈના મોઢા સરખા ખરા? ભગવાન પાસે બીબા કેટલા હશે? હે, બધાના ચહેરા અલગ અલગ છે. બોલો, બધાના ચહેરા. ભગવાનની ક્યારેય ભૂલ ન થાય. પણ અહીંયા શું વાત છે? સુગ્રીવ કહેવા લાગ્યો, એ મારો કાળ છે. હા, આ વાત તું જ એમ કે આ મારો ભાઈ નથી, મારો કાળ છે, જા. ગળામાંથી વિજય માળા સુગ્રીવના ગળામાં પહેરાવી અને હાથ ફેરવો ત્યાં તો બળ આવી ગયો બરાબરનો. આ અમારા માતાઓને, આ બધા અમારા બહેનોને ભગવાન કાયમ એવો પ્રેમનો મીઠો હાથ ફેરવે ને કે હવારમાં વળી પાછા તાજા માજા થઈ જાય. હાંસ થાય ને ત્યાં તો આમ હાવ કરતા હાવ હાશ. કારણ કે બાપા આ જે કામ કરતા હોય ને બહેનો, એને ખબર હોય કેટલું દોડવાનું. આજ સવારમાં આ આ બધા માસીઓ ભગવાન શિવનું હે આરાધન કરતા હતા, રામેશ્વરને બનાવતા હતા. બાપ, એ માટી લાવવી, ગારો બનાવવો, એની આકૃતિ આપવી, કેટલી કેટલી ઉપાધિ. હમણાં બે માતાઓ જો સેતુબંધ બનાવ્યો છે, વિચાર કરો કેવો સરસ આના આમ મૂક્યો, અને ખરેખર અનાજનો સેતુબંધ. આવો ને આવો સેતુબંધ આપણો હોવો જોઈએ ત્રણેતર સોસાયટીનો.
બૌદ્ધ સોસાયટી, મેઘદૂત સોસાયટી અને ગૌરીશંકર સોસાયટી. બાપ આવો સેતુ બંધે અને આવો ને આવો પ્રેમ ને ભાવ રહે, એકબીજાના સુખે સુખી, એકબીજાના દુખે દુખી, અને બધા સંપીને આવા સારા સારા કામ કરીએ. સવારમાં રણજીતસિંહભાઈ મોરીભાઈ આપણને સરસ મજાની વાત કરતા હતા ત્યાં કે ભાઈ બહેનો આવ્યા હતા અહીંયા પગે લાગવા, એ કે આ ત્રણેય મંડળના બહેનો કેવું સારું કામ કરે છે, કે જો ત્રણ ત્રણ તો સપ્તાહ થઈ ગઈ, આ વાડી કેવી પવિત્ર થઈ ગઈ છે. વિચાર કરો, ત્યારે આપણે માનવું કે જે આપણે કરીએ એ સારું કરીએ છીએ, સો ટકાની વાત. બીજા આમ બોલતા હોય, કહેતા હોય, બીજા બહેનો પગે લાગતા લાગતા પ્રદક્ષિણા કરતા કરતા જો કહેતા હોય તો સમજી લેવાનું કે અમે જે કામ કરીએ સારું જ કરીએ છીએ અને સાચું જ કરીએ છીએ. અંતે ભગવાન રામે બળ આપીને સુગ્રીવને મોકલ્યો છે અને સુગ્રીવ આ દ્વંદ્વ યુદ્ધ કરવા લાગ્યો, ઘડીક વાલી નીચે, ઘડીક સુગ્રીવ નીચે, ઘડીક વાલી નીચે, ઘડીક સુગ્રીવ નીચે, જોરદાર યુદ્ધ થયું. અને યુદ્ધ થતાની સાથે ભગવાને લાજ જોઈ વૃક્ષના વૃક્ષની આડા ઉભા રહી ભગવાન રામે બાણ છોડ્યું અને છોડતાની સાથે વાલીની છાતીમાં રામ રામ કરતો વાલી પડ્યો ધરતી ઉપર. બાણ વાગ્યું હોવા છતાં આમ ઊભો થઈ ગયો. ઉભા થઈને કહે છે, તમે મને માર્યો, મારો વાંક શું? ભગવાન રામને બોલતા બંધ કરી દીધા. બોલો વાલીએ, હે શું કહે છે? ધર્મ હેતુ અવતરે હું ગોસાઈ, મારે હું મોહી વ્યાગતિ ના.
વ્યાગતિ નાઈ
મારો વાંક શું, મારો ગુનો શું, મેં તમારું શું ખરાબ કર્યું? અને વાઘની જેમ કેમ મને માર્યો વૃક્ષની આડા સંતાઈને? અરે તાકાત હોત તો એકવાર મારી સામે આવે તો ખ્યાલ પડે કે આ વાલીમાં કેટલું બળ છે. વાલીમાં કેટલું બળ બેનું ખબર છે? વાલી સમુદ્રમાં ફરતો ને આ દરિયામાં, ત્યારે દરિયો એના કમર સુધી થતો હતો. કેટલો? આ ટાઢાપોરના ગપ્પા નથી હો. આ દરિયો જેટલો છે ને દરિયો, એ દરિયો આ વાલીને કમર જેટલો થતો હતો, કમર. એમાં એકવાર સૂર્ય સમુદ્ર સ્નાન કરતો હતો, સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપતો હતો. એમાં રાવણને નવું નવું જોર આવ્યું. એ કહે, વાલી મારી સાથે યુદ્ધ કર, મારી સાથે યુદ્ધ કર. એટલે વાલી કે ઘડીક મને સંધ્યાવંદન કરી લેવા દે ને પછી આપણે ઝઘડશું. નિરાત.
નહીં નહીં, મને અત્યારે જ બળ ચડ્યું છે, મારે અત્યારે જ ઝઘડવું છે. હવે રાવણ ન માન્યો એટલે આમ બોસીએ પકડી, આમ ડોકે પકડી, આમ લઈ આમ બગલમાં દબાવી દીધું. સૂર્ય ભગવાનને અર્જ આપે. કેટલા મહિના રાખ્યો ખબર? છ મહિના સુધી આમ વાલી રાવણ જે ડાબા હાથમાં કૈલાસને ઉંચકી અને તાંડવ નૃત્ય કરતો હતો, એ રાવણ રચિત જો તમે શિવ તાંડવ વાંચો તો તમને ખબર પડે કે આ આટલું જોર, આટલું બળ. એવા રાવણને વાલીએ બગલમાં છ મહિના સુધી રાખ્યા, પછી જવાનું દીધું. પછી એને શું કર્યું ખબર? એનો દીકરો અંગદ હતો, નાનો હતો, એના ઘોડીએ બાંધ્યો, આમ ઘૂઘરો બનાવી. તે છ મહિના સુધી તો અંગદે પાટા માર્યા. આવા બળવાન હતા ભાઈ, આવા બળવાન લોકો હતા. અને એની કથા હોય, આપણી કથા ક્યાંય નહીં આવે. આપણે ગયા ભેળા પણ આવા સારા કામ કરશો ને તો દુનિયા યાદ કરશે હો કે ભાઈ અમારી સોસાયટીમાં છે ને એક સરસ નાનું મહિલા મંડળ હતું, ફલાણા માસી હતા, ફલાણા માસી હતા, ફલાણા માસી હતા, અને ભાઈ બહુ દોડી.